ધ્રાંગધ્રામાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. ધ્રાંગધ્રાની સાધના વિદ્યાલય ખાતે જન્માષ્ટમી પૂર્વે કૃષ્ણ જન્મોત્સવની અંતર્ગત રેલી કાઢવામાં આવી હતી, સાથે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
દિલીપભાઈ માકાસણા, સંચાલક શ્રી, સાધના વિદ્યાલય, ધ્રાંગધ્રા. આજ રોજ સાધના સ્કૂલમાં કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં દરેક વિદ્યાર્થીઓને શાળાની આજુબાજુની સોસાયટીમાં રેલી સાથે કૃષ્ણ જન્મોત્સવના સૂત્રો સાથે રેલી કાઢી અને શાળામાં મટકી ફોડનો કાર્યક્રમ રાખેલ હતો. દરેક વિદ્યાર્થીઓ અને સ્ટાફ મિત્રો રાસ ગરબા સાથે ધામધૂમથી કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો. જાણે આખી શાળા ગોકુળમય બની ગઈ હોય એવી રીતે રંગે ચંગે અબીલ ગુલાલ સાથે કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો. છેલ્લે દરેક સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થીઓ દ્વારા કૃષ્ણ ભગવાનની આરતી ઉતારી, પ્રસાદ લઈ કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી.